જય માં અંબે, જય જગદંબે. આજથી ચાલુ થતા નવરાત્રિના પવિત્ર તહેવારની આપ સર્વેને અનેકો અનેક શુભકામનાઓ. આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audio Books nit F M પર. આપના માટે પ્રસ્તુત છે Audiobook નવરાત્રિનું મહત્વ. navratri એ દેશ વિદેશમાં વસતા સો કરોડ હિન્દુઓના પ્રિય પૂજ્ય માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચનાનો તહેવાર છે. navratri દરમિયાન દેવી શક્તિના નવ સ્વરૂપોની પૂજા કરવાથી બધા જ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. મા દુર્ગા પૂજા કરનાર વ્યક્તિના જીવનમાં અપાર સફળતાઓ બક્ષે છે. નવરાત્રિના આ નવ દિવસ પૂજા, ઉપવાસ, ગરબા તથા માતાની આરાધનાના દિવસો છે. નવરાત્રિમાં મા અંબાની આરાધનાનું ખાસ મહાત્મ્ય છે. દેશના વિભિન્ન પ્રદેશોમાં શક્તિ ઉપાસનાની વિવિધ પરંપરાઓ છે. નવરાત્રિના પહેલા ત્રણ દિવસ મા દુર્ગાની પૂજા અર્ચના કરવા સમર્પિત કરાયા છે. પ્રત્યેક દિવસ મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપને સમર્પિત કરવામાં આવ્યો છે. પહેલા દિવસે મા શૈલપુત્રી, બીજા દિવસે મા બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે મા ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના તે પછીના દિવસોમાં માતા કુષ્માંડા સ્વરૂપની, માતા સ્કંદ માતાની, મા કાત્યાયની સ્વરૂપની, માતા લક્ષ્મીની, માતા સરસ્વતીની, માતા મહાગૌરીની અને માતા સિદ્ધિદાત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રિનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ. navratri મા શક્તિ નારી તરીકે મુખ્ય મંદિરભૂત છે, જે દુર્ગા માતા, કાળરાત્રિ, મહાગૌરી જેવા નવ સ્વરૂપોમાં વિભાજિત છે. પ્રત્યેક દિવસે માતાના એક સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ તહેવાર અશ્વિન માસ, સામાન્ય રીતે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિને ઉજવવામાં આવે છે અને સમાપ્તિ વિજયાદશમી, દશેરા પર થાય છે, જ્યારે દેવી માતાએ મહિષાસુરનો નાશ કર્યો હતો. વિજયાદશમીના પર્વને અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક માનવામાં આવે છે. ગરબા અને દાંડિયા રાસ જેવા લોકસંગ્રહો સાથે નવરાત્રિની ઉજવણી ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ઐતિહાસિક અને સાંસ્કૃતિક ઉજવણી છે. આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. નવરાત્રિના દિવસો ઉપવાસ, પ્રાર્થના અને ધ્યાન માટેનો શ્રેષ્ઠ સમય છે, જેને કારણે શરીરમાં પિત્ત, વાત અને કફના સમતોલનમાં લાભ થાય છે.
આ સમયગાળામાં યોગ અને ધ્યાન દ્વારા માનસિક શાંતિ અને શુદ્ધિ પ્રાપ્ત થાય છે. વૈજ્ઞાનિક રીતે પણ આ સમયે બે ઋતુઓના સંધિકાળ હોવાને કારણે ઉપવાસને આરોગ્ય માટે અનુકૂળ માનવામાં આવે છે. આ સમયમાં વિદ્વાનોએ ઉપવાસ, શારીરિક શુદ્ધિ, પ્રાર્થના, ધ્યાન વગેરેના માન્ય વિધાન સાથે જીવનમાં સંતુલન જાળવવાનું મહત્વ ઉપલબ્ધ કરાવ્યું છે. નવરાત્રિના આધ્યાત્મિક મહત્વને જોતા આ પર્વ આત્મશુદ્ધિ, ઈશ્વરનું સાધન અને આંતરિક શક્તિ ઉજાગર કરવાનો સમય મનાય છે. આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક જીવન. navratri દરમિયાન આરાધના, ઉપવાસ અને ધ્યાન કેળવવામાં આવે છે, જે જીવને ખરાબ સંસ્કાર, અભિમાન અને તણાવથી મુક્તિ આપે છે. પ્રાર્થના અને સાધનાથી આત્મા પવિત્ર થાય છે અને આંતરિક વિકાસનો આવિર્ભાવ થાય છે. માન્યતા છે કે નવરાત્રિના દિવસો દરમિયાન જપ, ધ્યાન અને પૂજાથી પરમાત્માની નજીક પહોંચી શકાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. નારી શક્તિ અને શક્તિનું મહત્વ. navratri દરમિયાન માતા દુર્ગાની આરાધના થકી નારી શક્તિના મહત્વ અને આત્મસન્માનની અનુભૂતિ થાય છે. દરેક સ્ત્રીમાં દિવ્ય શક્તિ છે એ વાતનો સંદેશ પણ navratri પૂરો પાડે છે. navratri એ માત્ર તહેવાર નથી, પરંતુ આત્મ ઉત્થાન, દિવ્ય શક્તિની આરાધના અને આધ્યાત્મિક શક્તિ મેળવવાનો એક પાવન સમય છે. તમામ લોકોએ આ વાત સમજવી પડશે કે navratri માત્ર એક મેળો નથી, પરંતુ માતા શક્તિની આરાધનાનો પવિત્ર સમય છે, જે આધ્યાત્મિક શ્રદ્ધા, શારીરિક શુદ્ધિ અને સાંસ્કૃતિક એકતા માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે. આધુનિક જીવનમાં મહત્વ. નવરાત્રિની પૂજા અને વ્રતથી જીવનમાં વ્યવસ્થિતતા, આત્મનિયંત્રણ, પવિત્રતા અને શુભતા આવે છે. તે માણસને જીવનની મુશ્કેલીઓ સામે શાંતિથી સામનો કરવા પ્રેરણા આપે છે અને સંપૂર્ણતાની પ્રાપ્તિ માટે માર્ગદર્શક બની રહે છે. આ રીતે નવરાત્રિની પૂજા અને વ્રત માનસિક, શારીરિક અને ધાર્મિક તંદુરસ્તી માટે અત્યંત લાભકારક છે, જે જીવનને સુખમય અને સફળ બનાવવામાં સહાય કરે છે. ઓમ શ્રી શૈલપુત્રેય નમઃ. શ્રોતા મિત્રો, આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. ફરી એકવાર આપ સૌને માતાજીના પાવન પર્વની અનેકો અનેક શુભકામના. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરશો અને મિત્ર વર્તુળમાં શેર કરશો. અને હજુ તમે આવા બીજા વિડીયો જોવા માંગતા હો તો મારી channel Awesome Audio Books nit એફએમને subscribe કરી લેશો, જેથી તમને મારા વિડીયો આપોઆપ જ મળતા રહે. ફરી મળીશું નવી ઓડિયો બુક સાથે, ત્યાં સુધી આપના સારા સ્વાસ્થ્યની કામના સહ આપ સૌને જય મા અંબે, જય જગદંબે.